વાસ્તુશાસ્ત્રમાં રસોડાથી લઈને બેડરૂમ અને ઘરના મંદિરની તમામ જગ્યાઓ વિશે જણાવવામાં આવ્યું છે. વાસ્તુના નિયમો અનુસાર ઘરના મંદિરમાં કેટલીક ચીજોને ભૂલથી ન રાખવી જોઈએ. તો ચાલો જાણીએ કઈ વસ્તુઓ મંદિરમાં ન રાખવી. મોટા આકારનું શિવલિંગ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં નાનું શિવલિંગ રાખવું શુભ ગણાય છે, પરંતુ જો તમે મોટા આકારનું શિવલિંગ રાખો છો તો તે ઘણું જ અશુભ ગણાય છે. આવું કરવાથી ઘરમાં નકારાત્મકતાનો માહોલ બની રહે છે, જેનાથી ઘરમાં આર્થિક સમસ્યાઓની સાથે ક્લેશ વધવા લાગે છે. ઘરમાં ન રાખો એકથી વધુ શંખ. વાસ્તુના નિયમો અનુસાર ઘરના મંદિરમાં એકથી વધુ શંખ ન રાખવા જોઈએ. મંદિરમાં એકથી વધુ શંખ રાખવા અશુભ ગણાય છે. ખંડિત શંખ ન રાખો. આ ઉપરાંત જો શંખ ખંડિત થઈ ગયો હોય તો તેને પણ ઘરના મંદિરમાં રાખવો જોઈએ નહીં. ખંડિત શંખને ગંગા નદીમાં પધરાવી દેવો જોઈએ. આ તસવીરો ન રાખો. ઘરના મંદિરમાં ભગવાનના રૌદ્ર સ્વરૂપવાળી તસવીરો ન રાખવી જોઈએ, કારણ કે એ રૂપમાં ભગવાન ગુસ્સામાં અને વિધ્વંસક રૂપમાં હોય છે. ભગવાનનું આવું સ્વરૂપ અક્સર યુદ્ધ અને વિનાશ સાથે જોડાયેલું હોય છે. ખંડિત મૂર્તિઓ ન રાખો. વાસ્તુના નિયમો અનુસાર ઘરના મંદિરમાં ખંડિત મૂર્તિઓ કે ફાટેલી તસવીરો રાખવાથી બચવું જોઈએ. તે ઘરમાં નકારાત્મક ઉર્જાના પ્રવાહનું કારણ બને છે.